હોલા ગુજરાતની પબ્લિક ચેનલો રે ચેનલો લાલ લાલ ચેનલો બિરાદાર. જાય ભાઈ સમીરના ડોડા થઈને એને સોદું બની ગયા છે ગાઈસ. અને આખી શોપ જે ફાટી છે આપણે જ છે હાથમાં, જોઈ લો.
અડે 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 અડે.
ન્યા અમારે બધા રિવાય કરવા પડશે.
જય ભાઈ, જય ભાઈ, ડેમેજ સોલો બંદો રિવાઈવ કરે તો ડોડા પાછળ.
જો ગાઈસ,
મારો આ નથી કરવો.
મહિને જો મહિને જો.
જો ગાઈસ, આખી શોપ આપણા હકમાં છે, આપણા મૂછમાં છે અને હાથમાં છે. અહીંયા મુઠ્ઠિયા મારે મને ખૂણો ક્યાં ગયો?
હા, બે એડબ્લ્યુ
અરે યાર, લેડીઝ કેરેક્ટર લઈને વિયો કરે, મૂછ મારી લેતા અહીંયા બેઠો બેઠો.
હે નથી લેવા.
એટલે આપણું તો ભેગું થઈ,
લેડીઝ કેરેક્ટર છે ભાઈ. ચોથાનું કવર ને ત્રીજાનું હેલ્મેટ યાર, આનાથી વધારે જલસો ક્યાં હોય યાર મારા વાલા.
આનાથી વધારે જાય નો મારા ભાઈ.
એ મારા કલેજા એ
આપણું તો ભેગું થઈ ગયું, આપણું ભેગું થઈ ગયું. આપણે એસપી ભાઈ આવી ગયા, આપણે ભાગો અહીંયાથી.
આવી ગયો.
હાલો એ સમી તારો શોધગન મારી પાસે.
સો
મારો બબે પ્લેયર છે.
સોતોનું વેસ્ટ કોણ લઈ ગયું પડો?
મારા પાસે નથી, મારા પાસે પેલાનું નથી.
મારી પાસે ત્રીજાનું છે ભાઈ.
અલા તો એ સાહેબ ફાટી ગયું છે અહીંયા.
ચોથા
તો ભાઈ બંધ ફાટ.
આ ઓલી તોપડી પડી ને એમાં હળગી ગયું હોય.
વેસ્ટ કોઈ પાસે નથી. હમ
ના ના એવું નથી, ઓલા ભાઈ બંધ લીધું તું.
એને એન મત નહીં.
તેને માર્યો તેનામાં ફાટી ગયું, એમને હળગી ગયું. માર્યો એમાં ફાટી ગયું એમ કેમ લોડા કાળિયા તને બોલતા ને ક્યાંથી એ આને તગડો, એ તગડ તો સમીરાને
ભાઈ નવો હમણાં જો સોતોનું. આય ભડવા.
હીડ
હાલે જો જો જો.
સમીર હીડ
વાહ, હવે
જલ્દી આપણે ભીમા શક્તિ વ્યો કે બધી માખણ લૂંટ પડી. હું
એ બંદા, એ એ બંદા, હું એકલો છું બોલો.
ઓલી શોપમાં કઈ પડ્યું છે?
ઉપર
હે મમ્મા,
હા ભણા
એની માને મારે પીકમાં જવું પડશે ગાઈસ.
શોપમાં કઈ પડ્યું છે?
ન્યા લગભગ કઈ ભણા નહીં.
ઉપર એટલે આ માદર શોધ ગાડી એની મને ફિંગર સ્લીપની મોનો પિક્કો ચોદું હાલતી જ નહીં ફિંગર સ્લીપ બરાબર.
આ ભીમા છે
ફિંગર સ્લીપ છે કઈ સાંભળી નહીં લોડા.
હમ
તું ભોસડીને કઈ કર સોદામણે એમાં હું ને અહીંયા કેમ એવું ડોડા બાદ હવા જવાનું તું ભોસડીના કેટલાક છે સમીર પીકમાં
તમારી પાસે. હાલો હાલો હાલો.
સ્કોડો સ્કોડો ફાઇટ કરે ઘરની અંદર વચ્ચેના
સ્કોડું થોડું છે. હાલ પહોંચ્યું છે રે વચ્ચેના ઘરમાં તો ઘડીક બાંધવાનો થતી નો લોડા તું
મારી પાસે ખાલી એસી મારી પાસે ખાલી એસી ડીવાય છે, બીજું કાંઈ
બે બધા.
બસ.
બસ.
આ તે સુડી વાય મારજે આગળ એમ ફોર તારું મારી પાસે હો.
એક બંદો ઘરની અંદર છે, એક બંદો ઘરની ઉપર છે.
મારા માત્ર જ જોતી એમ
ભોસડીના હમણાં એમ ફોરની ભીખ શોધતો તો અત્યારે જોતું લોડા તારે.
એસ
બંધો સમી બહાર લોડા ગોળી એટલે ગોળી તને ત્યાં લોડા ને તો
બંદો ઉતરા ડાઈ બાજુ, ડાઈ બાજુ, ડાઈ બાજુ જો આયા ટીકેરું હાઈટમાં.
નેટ લાગતા ભોસડીનું.
અભી અભી ચિંગલ ચુલ્લો ઉતરા હે.
ડોડા ત્યાંથી આગો હોય છે ને ડોડા અંદર આય તો અંદર આય તો ફટાફટ
થોમસન છે. આ યુએમપી આવી ગયા.
નોક પડે.
બંદો આયા, આવો ને યાર કોક.
ક્યાં છે બંધો?
એ કોક આવો ને યાર, આવો ને યાર.
આની ફાટી.
મારું કિલ વહી ગયું બોલ, કેટલી ગાંઠ ફાડ નાખી તોલા બંદાની. આ ડોડા મારા કિલ જ સોરા ભોસડીને આવી નેટ લાગ થઈ ગયું ને મારે.
હા હજી હજી કહું છું એવું તને, હજી કહું છું આવી જાઓ.
ઘડીક વાર લાગશે સમય શાંતિ રાખજે ભાઈ. કટ્ટા જ પડ્યા જોણે મારે એમ ટેન જોતી ક્યાં એમ ટેન ગોતું છું.
એમ ટેન મારી પાસે ત્રીસે નહીં,
સમીર હાલ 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 પોગી ગયો
આય આય મારી પાસે
ત્રીસે નહીં ભાઈ બધા ને એમ ટેન ત્રીસે, એમ ટેન ત્રીસે નહીં,
એ ભાઈ ગુલાબી કટ્ટો છે જોતો લઈ લેજો. તો મારી જા ભોસડીના તારે પૈસા લોડા ચાપ માંડી ગયા.
એક બંદો રોક લઈને ભાગ્યો.
એમ ટેન ત્રીસે નહીં પણ
માર માર સમીર
હા પણ ત્યાં જાઉં છું.
તો તાસુ વાપરી નો જોવા લંડ.
એ આપણી વાટે હતા, આપણે આગળ જઈ ડેમેજ થઈ ગઈ મારે
આ રોપ લઈને વાહે છે બોલ એ ઉપર રીવા ચોટોડા અહીંયા તો એક રીવા છે ને અહીંયા હાલ તો ભૂલ ભૂલી એમ ગયો સમજ જોઈ જલ્યા ડોડા એ ભૂલ ભૂલી એમ ગયો ફટાફટ આય તો.
ગયો ને. હા એક ગયો. બીજા આયા, બીજા બીજા બીજા
અમારી જાણકારી વગર તમારા બાપના ભડવાઓ તમે અહીંયા ઉતરી જાઓ.
મારા પાસે બીજા બંદા છે યાર.
તો મરી ગયા.
બસ ઈસ કરવું પડશે મારે.
મારે કઈ કાલ જલ્દી રેવે મેં
બસ બે જ મિનિટ હાલો.
ડોલા લાલ ઘરની અંદર ઘરની અંદર ઘરની અંદર ઘરની અંદર ગયો કાળી જોજો.
એક ગયો.
હું ઊભા રહેજો મામા, ઊભા રહેજો.
જવા બીજો ડેમેજ મારી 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 જોઈ કાળિયા ડેમેજ છે ગાંડો.
એક બંદો આયા છે.
બે મરી ગયો. મેક્સ સેવન ને શોર્ટમાં આવી ગયો.
કેટલો ડેમેજ આપો તો કાળિયાને. આ પાછો રિવાય કર્યો બોલ ભોસડીનો.
કોકરી કરો
કરું હો, કરું શાંતિ હો.
કોણ મરી ગયો?
જવાય જવાય.
હાલે
જો થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
ક્યાં ઓલો કટ્ટા બટ્ટા ક્યાં હતા?
કયા કટ્ટા? અહીંયા બધું અંદર પડ્યું છે. આવી નાગા પડ્યા ભોસડા.
કાંઈ વાંધો નહીં. હાલો
મારા એક કઈ કિલત નથી એવું બોલ આ વખતે મારું ભેણ ચોદો.
તારો ભાઈ રમી ગયો.
તારું હું તો આઠસો ડેમેજ કોણ ગયો હે
ગાઈઝ હવે વીસ એ લોડા એ ગાડી આવી મને ઉડાડ્યો ખબર કરજો.
આવી ગયો
કાંઈ નહીં કે ફાટણી એ તો ને ગાડી ઊભી રાખી.
પટી.
હાલ તો બે તો કોણ છે? બે તો કાળિયા. એ ગાડી આવડે નહીં હાથમાં માં સોદામણો
બે
હમ
રિટર્ન આવ, રિટર્ન આવો,
એ નહીં હાથમાં આવે છે ભાઈ.
એની મનો ભોસડો બે
રિટર્ન આવે તો મારે.
એમાં મીશા કેરેક્ટર છે એ માં તો શોધ ના પાય.
ચાલો છે ભાઈ,
આ ડ્રોપ પડે ડોડા ઉતર તો બે બે.
ડ્રોપ લૂંટ
ડ્રોપ લૂંટ નાખ્યો. હાલો
લૂંટ નાખો.
આ પણ ભોજન અપડેટ ડ્રોપ છે લોડા હું લૂંટી નાખી.
અરે અપડેટ કરી નાખો.
ડોડા હાલ તો આપણે ભીમા શક્તિ વાળો ડ્રોપ ચાર્જ કરી.
આપણે હાલો આપણે ચર્ચા કરી ભાઈ. આવી આવો ભાઈ, અહીંયા ગાડી પડી.
ટેણેન ટેણેન
હાલો
એમ
એ મરતી ના લોડા બુજા કરવાની ગમે થાય એની માને.
હવે યાર લાલ આવ્યું હમણે.
બંધો હતો ના હતા
હા તો ભાઈ પેલા પેલા આવી આવો.
બોલો ગાડી વાળો આટા મારે બંધો હતો યો પીકી વાળો ઉપર આ ડ્રોપ ચાર્જ કરવાનો છે ડોડા આપણે. હા લે ચાલો હવે ઘર બાજુ રહેજે લોડા, આમ અંદરની સાઈડ રહેજે એટલે ભાગી ગઈ ગાંઠ ફાટી જાય પેલા.
જવે લાલ આવ્યું. જવે પેલા તમે આણ આવી આવો ને.
બંધો છે એટલે
હું ડાયરેક્ટ હેલ શેપની માથે ચડી જાઉં અહીંથી.
એટલા બંધો એટલે તો આણ આવી આવો પેલા.
પૂછું ડેરા પર.
ઉભા હું આની અંદર ચોથા મેચ લઈ તમે શોપમાં જઈ.
મારી પાસે તો છે
कभी मुझको सताए कभी मुझको रुलाए मुझे
ચોથા મેચ છે.
સેવા કરવા
कितना सताती है
બંદા આવે, જો બંદા આવે.
હાલો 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 છે ભાઈ, ભાગો ભાગો ભાગો, તમે બંધો છે.
मेरे सपनों में आवे मेरे दिल को। ए बंदा उतरा बंदा उतरा
મારી લેવી હું ભાગો.
અહીંયા ઉતરો.
ए लोड़ा वहीं आओ डालो तो फटाफट।
હાલો
હું એલ શેપમાં છું પણ
નંજન નતરે
એક જ ગોળીનો
એ ગયો મોકો.
ક્યાં છે?
થોડો અહીંયા ગ્લોર પાછળ.
એ ડુબી મેં ભોસડી મેં કીધું કે હારી ગન આવશે
હા ભાઈ સમીર
બીજા બંદા બીજા બંદા બીજા બંદા છે ભાઈ.
લોડો. ડોડા કવર કરજે તું આમાં ઢાળે જાવ છું.
બીજી સ્કોડ આવી. ભાગવું પડશે અહીંયાથી.
કવર કરજે ડોડા તું
હા, એકને ઢાળ દીધો છે એલ શેપમાં સામેના.
એલ શેપમાં ઢાળ દીધો ને એ ગાય ફોન કરે.
મારી મારે ભડવો મને. આ સમીર એક છે રીવા આવો ને મારે બેડી મારે માર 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 પૂછો.
ડોડા તું સાયલેન્સર મારે છો?
ઈ એક આવ્યો. હા હા, ના ઈ રિવાય થશે.
મારે જેલ શેપમાં કોઈ બંધો છે?
પેલા મારવો નતો શોધી નાખ્યો.
તું મારે હારે છો ક્યાં છો?
હું હેઠે
બરોબર રીવા માર રીવા માર
ગયો ભાઈ, આઈ ગયો.
હું આવું છું. હાલો.
પીકી ના એક બંધ આવ્યો
ગ્લુ પાડજો, ગ્લુ પાડો, માર પાસે નથી. વાહ
આ ડોડા કોઈ છે જ નહીં લોડા.
અરે ના રે, મેં ડાઉન કર્યો.
બહાર વઈ ગયો.
હાલો
આ તો ન પડ્યો લોડું તો.
ટ્રીટમેન્ટ મારો. હાલો પાછો બંધો આવ્યો.
તે ઈ જ તે.
એટલે તમે બે પીકમાં બાંધો છો કોણ લોડા?
એ સનેડો આવ્યો રકા, સનેડો
હા બંદા બહુ જોરદાર ને.
એ ડોડા ભાગ્ય
રકા, સનેડો આવ્યો.
હા મને
ક્યાં છે ભાઈ બીજા?
જોજે કોઈ સાયલેન્સર તું લોડા મારે છો કોણ ડોડા?
હા હા,
એ સનડા નું આવે સાઈ
હા ભાઈ ભાઈ
હાલો
મરી ગયા છે છે
જો મોકો, જો મોકો.
થોડો.
ઉતરો કોણ ડોડા એ?
હા હા,
હાલ તો હાલ તો
અંદર વયા તો બેટા
હાલો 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 જમે લાલે
ડેમેજ છે
એ સનડો આજ કેવી પેલા.
પાછળ છે તો
ઈ. ને આયા આયા ના ના
ફૂલ ભૂલે
એટલે લોડા તું નક્કી કર ક્યાં જવાનું હોય. અત્યારે પેલા લે ઉડે
ઓલા બંધો છે ભાઈ,
માથે કોઈ નથી. ઉપર ઉપર ઉપર
પેલા
જો ડોડાઈ ગયો જો.
બંધો હશે એ પાક્કું છે.
બંદો છે ઈ ખબર જ છે. હવે આપણે શું કરવાનું
ખદડા એ ખદડા
એક નંબર. હાલો માંડ માંડ એક કિલ ખાતું ખુલી ગયું છે ગાઈસ.
એમ
એ ભાઈ છે ભાઈ,
થયું.
ફોર ત્રણ નું
ભાઈઓ લાગે છે.
હાલ આપણે હેઠળ જવા.
કાંઈ વાંધો નહીં, પાંત્રીસ બંદા હાલે છે. હજી મારા કિલ થવાની ફૂલ સંભાવના છે.
એક બંદો છે, બંદો છે, બંદો છે અહીંયા.
ડોડા તું સોય ક્યાં?
અહીંયા.
હાલ તો પીકમાં જવું છે. આ નેટ લાગતા ને ભોસડીને ત્યાં થઈ જઉં છું.
હાલો તને દારૂ ગાડી
એક ગયો, એક ગયો, એક ગયો છે ભાઈ.
હજેક છે, હજેક છે, જોઈ જાઓ.
આડો આડો જાવ ગાય જો.
સો આવ્યો
લોડા તમે બે મળતી ના નહીં.
એક ગયો, છેલ્લો ગયો.
એ એ એ એ એ એ જા વાંધો નહીં.
ગયો, ત્રણ ત્રણ ગયા. હાલો, હજી એક છે, હજી એક છે. ત્રણ તો ગયા, એક બાકી છે.
પહોંચી જાય, ચિંતા કરો, પહોંચી જાઉં,
હવે હું
નેટ જો ભાઈ બંધ, એટલે બાકી તો ફાડી નાખ્યું.
બીતા નહીં. કોઈક રીવા કરવા ભાગ્યો ચાલો.
આવ્યો આવ્યો પાછળ આવ્યો.
ક્યાંથી
ગાડી આવી ગયું.
હું છું.
ક્યાં દેવા છે ભાઈ?
અમે સીવી અહીંયા લોડો
ના ના, હમણાં કોઈક આવ્યો. ફૂટ ફૂટ સ્ટેપ આવ્યો, ફૂટ સ્ટેપ.
ફૂલ સ્ટેપ. અમે પણ અમે સીવી ફૂલ સ્ટેપ.
લાલ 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 કાકા લાલ કાકા લાલ
સોલા લેવો.
લા ભોસડીનું મને તો કિલ જ નહીં મળતું એ કઈ. મારા બધા કિલ સોરાઈ ગયા. એને ઓલો મારી દે. એ રીવા કેમ થઈ?
લિમિટ એટી નાખી હતી બતાતું નથી એને.
હવે વાંધો નહીં, હવે આ મૂકો.
એ આ મેડિકેટ હું કાઢી નાખું છું તોય આવી જાય છે.
એટલે મારી વાત સાંભળો તો. કોઈ ભાઈ ચીપ છે?
એ કોકનો ઓલો,
ચીપ
એ
કોકનો ઓલો.
એ બંધો
ઓલું રાખ્યું કોકે ડ્રોન.
એ એ કોઈ ભાઈ ચીપ છે?
હા, ડ્રોન આવ્યો.
ચીપ
હા છે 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 છે
ચીપ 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 ચીપ, આ છે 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 છે.
લા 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 ફટાફટ.
લા મેં કીધું
એ સમીર સાહેબ લા લેવું
છે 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 જાય છોડી ખૂણામાં,
જા અહીંયા અહીંયા લઈ લે. ક્યાં છે બધા? આવી ગયો
જો એ
જાય ખૂણામાં ચીપ છોડી.
ગયો ખરા, ગયો તો જરા પાછળ બંધ આવે છે.
વાહ હેડશોટ મારો બોલ. ભોસડી નો તો કે કિલ ચોરી લે
આયા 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 ચીપ છોડી, ચોપ ચોપ ચોપ
મૂકી ગઈ મળે કે મને આમાં ત્રીજાનું એ હતું જ તે બોલે ભાઈ ભોસડીને કે વહેલા દેતી નો લોડા એ બંધો
આયા આયા. હવે
એ ક્યાંથી મારી એ અરે આમાં બંદો
મારજો. એ ઢકલો બંધા છે પાછળ છે.
ક્યાં છે?
ઓલે એડબી એડબી મારી ઓલે બોટી આય.
બેને હું પાછળથી કરી દઉં ભરવામાં દઉં હમણાં.
એ ગ્લુના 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 ડોડા ધ્યાન શોધ જોજે. રીવા કતો રે કતો રે. ટ્રીટમેન્ટ મારજે, ટ્રીટમેન્ટ મારજે, ટ્રીટમેન્ટ માર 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 લે લાગશે ને રેવા દે.
છે છે
ગ્લુ કાઢ, ગ્લુ કાઢ, ગ્લુ કાઢ ભાલ દીધી. બોલો એડમી બોલો ક્યાં છે?
હું ભાગ્યો, પકડો આને.
જો હાલો એ ભોસડી મારી ના. એ ઢાલની માથે ડોડા, ઢાલની હોય છે પથ્થર માથે, પથ્થર માથે એડમી
નથી કોઈ નથી.
જોઈ જો કાઢી લીધો લોડાને. હાલો ગાડી લઈને આવું, તમે એન્જિનિયર બધા લૂંટી લો.
અમારે તો છે લોકો.
ગાડી આવી, ગાડી ઝોનમાં જાય બેન છો.
ઓ ગાડી ઝોનમાં ગઈ.
હમ
હાલો આવું છું.
મિલે મિલે છે.
બે હાલ સમીર.
પાડ દીધો, પાડ દીધો ગાડી.
હાલે ભણા
એ સોદીના,
આણો નહીં ઉભો
આ પેલા ભેંસો તને બે હતા નહીં જવું તું લોડા સંડેડામાં તો ઘા કરજો ફોન.
મારો ફિંગર જ હાલતી યાર. વાહ, ફિંગર વાળે ફોન કા કદો
હા
કાળિયા સંડેડા વાળો ઉતરી ગયા
અરે મારી નહીં ગયો છે.
તો તું એ સંડેડો લઈને વે આમ બધા આવી ઝોનમાં. તાર ચાલ હોય વી આવજે, અગર ચાલ હોય વી આવજે.
ના ભડવા
મેં કેવું માર્યું લોડો રેમો કેવું એડું મારી બોલે ને એડું એડું મારતો તો એની ગાયનમાં ગોળી મારી લોડાની માથામાં.
કઈ બાજુ
સોદીના માર્યું મેં મેં
પેલા ઢાળે ઝોનમાં જાવ ને પેલા
બસો દસ માં
બાધું છે લોડા મારે, મારા કિલ નથી યાર.
આપા ઢાળે જાવ તો ઢાળા ઊભી રખાય.
લે સોદીના.
ઢાળે જાવ તો આમ
આયા ટાવરની પાછળ, ટાવરની પાછળ.
ચાલો આ જો અહીંયા જ બંધો. હાલો મારી લેજો. ઉતરો ઉતરો બે ઉતરો ઉતરો.
ચોકી જોઈએ
એડબ્લ્યુ મારા ઘરમાં છે.
માથે માથે ખાલી ડેમેજ ડેમેજ ખાલી જો.
ગયો.
મેડી માં લોગાઈ છું પેલા.
બીજા સામે ઢાળ જ મારે આપણે આવે નહીં.
હાલો
ભાગો હાલો સોનમાં આવો.
હાલો, એક બંદો ભાગે અહીંયા.
બે હે જલ્દી બોટિયા.
હા, આઈ ગયો આઈ ગયો છે ભાઈ. હાલો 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 હાલો, ઉડાડો ને.
માદર ચોદ લે.
એ મરી ગયો ભાઈ.
એ માદર એની માને આ ભોસડીનું નેટ લેતા ટાવરની માથે ચડી જાઉં, ઉતરી જાવ લોડા ટાવરની માથે. એની માને સધ્ધે ભોસડીનો ટાવર
એ મને તો લેતા જાવ યાર.
એ
શોધું
તને મને જાવ, તમે લેતા જાવ એટલે
કેવું ડેમેજ પડે છે યાર, કોક આવો.
ક્યાં છે
અરે મને ઓલા સડા બેહાડો. કાંઈ છે નહીં, બોલો માર પાસે.
એની માને. એ ભોસડીને ભાગવા દે ને કે આ સનડો હાલતો જ નહીં, પીકી પીસકાઈ ગયો સનડો ભોસડીનો. લે
અજય ભાઈ, હાલો હાલો હાલો, ડાઈ બાજુ
સોનમાં
કવર કરી દો, એ કવર કરો મને,
ડાઈ બાજુ ડાઈ બાજુ
હા હા બંદા છે સાદા ફાળતો નથી બપારા.
મને કવર કરે. લા ભોસડીનો એ મારી ગાંઠ ફાડ નાખી તોય લોડા કોઈ ધ્યાન નહીં દેતા.
આમ કે મારી લીધે મારી નાખ્યા.
બોલ
આ સનેડો કોણ કે છે આપણો?
જો રિવે કરો, રિવે કરો, પેલા
ડાઈ બાજુ
રિવાય કરો, ઉતરી રિવાય કરો.
પેલા રિવે કરી દો, રિવે કરી દો. મારી ગઈ ગેમ.
એનો બંદો આવે, રિવાય
મર્યા મારી જલ્દી.
અરે સમી ત્યાંથી મારજે. આ ઝોનમાં જો, ઝોનમાં ઢગલો કિલ મળશે.
એ રિવાય કરે, રિવાય કરે, રિવાય કરે, રિવાય કરો, રિવાય કરો.
ભાઈ છે ને લોડા તું સમી ઢગલો કિલ મળશે. કિલ લ્યો પેલા, કિલ નો જા.
બે જા.
હલો દાબો દાબો. હવે ઝોનમાં આવો ને.
અરે ભાઈ ભાઈ, ગ્લુ ગ્લુ નાખો, ગ્લુ નાખો, ગ્લુ નાખો.
અર
બસ, તો રિવાય તો કરો, રિવાય તો કરો.
રેજે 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 રે રે કરું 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 હું મરી જાઉં.
પેલા રિવાય કરતો બધું મેડી મારે.
મરી ગયો પણ હોપારા પણ હું.
ડોડા ફટાફટ આવજે, રિવે કરવા પડશે. ક્યાં છો લોડા તું?
ઉપર ક્લેમ કરતા ઉપર ને
આ ચારસો ટોકન છે. ટોકન રિવાય કરે કા.
ઘણી શાંતિ રાખ લોડા, મારે છે બંદા ભોસડીના.
હા બા બે છસો છસો હા બે છસો છસો થઈ ગયા.
ચારસો ટોકન છે એ લોડા.
જાઓ જલ્દી.
આ બંદા ગોળી મારે ભોસડીનો રિવાયનો સોજો થાય છે. કરવી છે જો તારી મશીના હાંડ એટલે કેવું બની ભોસડીના તું પીકી શોધીના.
એ ભાઈ પડવો તારી મશીન ખાલે રિવાય મારે જલ્દી જલ્દી ફટાફટ.
જોઈ લે લે કાળે શોધીના. દોડા મારા છસો ટોકન છે, મને રીવા કરી કાળે એમ ન કહેતો મને સમીને બેને કે ભોસડીનો લે
ઓ યા
સોદા મને કહું છું ઘડીક બહેન રહેજે.
ભણા ફ્રી રિવાય લઈ બધા ફ્રી રિવાય છે ભણા. સાસુ
જાને લોડા
આ ઉપર બંદો બેઠો આ
માં ગયો બંધ તું સાહેબ.
ભોસડીનો લે.
હા યાર, મેરો છસો ટકામાં છે.
ઉપર છે કે
એમાં ટોકન મારો આય નહીં.
લ્યો
આ થઈ ગયા લે. મને એકને રીવા કરી દેજા, બાકી સાંભળ લેવું. જો ઈત મારે હોય, ઈત મારે છે.
પાછળ આવ્યો.
હા એક એડમ્યો ખાઈને મરી જવાનો ભોસડીનો.
ફ્રી રિવાય લે
ફ્રી લેવલ લઈ લે, ફ્રી લેવલ લઈ લે,
ભણા ફ્રી રિવાય લે ભણા. ફ્રી રિવાય હા ફ્રી રિવાય લે.
રિવાય રિવાય એ મને ફ્રી રિવાય નથી આવતું.
લે ને મેડિકલ લઈ લે.
જો જો બાઉન્ટી આવી ગયું ભૂલથી.
આ બાઉન્ડ્રી માર્યું એને.
હા,
ફ્રી લેવલ લીધું નહીં
સારું બાઉન્ડ્રી
નો આવ્યો નથી આવતું.
તો બાઉન્ડ્રી ક્યાં મારવા માર્યું છે?
મેં કીધું ફ્રી રિવાય છે.
એક ના એક ના રિવાય થઈ ગયા.
આ ફ્રી ફાયર અમે ભોસડીના. એ આ કાળિયો બોલ બોલ કર્યો ને એટલે લોડા કરવું છે ને આરામથી રીવા કરી દે એકને.
જો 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 બંધુ મિત્રો,
કાળિયા તારી એ તારી પાછળ બંદો છે લોડા.
હા
આ આ દિવાલની જમણી સાઈડ બંદો છે. ઉભો રહી અહીંયા ઘડી ગાંઠ થોભી કોઈ હમણાં રસ કરશે, બન્યાથી ન આવશે બંદો.
એ તો ભણા ખાય પકડી યાર.
ઘડીક રહેજે રહેજે.
તમે આ બોલ બોલ કરે ને કન્ફ્યુઝ થઈ જાય.
જમણી બાજુ વાળો અંદર, આ લોડાના બુદ્ધિ ગેંડે છે.
ગેંડ કન્ફ્યુઝ થાવ સોધી નો.
જમણી બાજુ વાળો અંદર આવશે ને ભાના જો આવી ગયો છે બોટિયો લોડો.
ન્યા ગેંડ મરાવ જાતો
કહું છું જમણી બાજુ વાળો અંદર આવશે પણ માયનો જ નહીં મારું પીકી શોધીનો.
આ બાદ તો બોલ બોલ કરે ને કન્ફ્યુઝ થઈ જાય ને.
ફ્રી રિવાઈ લેવાનો હતો ત્યાં બાઉન્ડ્રી પાછી.
અરે ભોસડીનો કહું છું જમણી બાજુ બંધ આવે લોડો દિવાલ પાસે છે, માનતો જ નહીં પીસ કરો. આ ફ્રી ફાયર અમે લોડા ભોસડીને
એ કે મને એમ થઈ કે ફ્રી રિવાઈ થઈ કે.
કારકના લોડા મૂઠ નો મારતા કે લોડો અચાનક બટકી જાય ને તો ખબર નહીં રે
એવું
ભોસડી નો. આના મૂઠ મારતા શીખવાડજો શોધી ના ને પીસ કરી ને લોડો ત્યાં અહીંયા મારા ભોસડીના. આ તો લોડો છે બોટિયો. કિલ કિલ લેવાનું કીધું તે કવરમાં નહીં, ખુલ્લામાં કિલ લેશે ખુલ્લામાં.
ચાર ને મારે બોલો પાંચમો ઝોન આવ્યો હતો.
અચ્છા મને મારી મને રીવા મારજો મારી મારા મેડિકલ હોય તો તને રીવા મારજો.
બોલો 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 સાહેબ રિવાય કરે કે મેળી મારે મને દે થાય લોડો.
પેલા મેં મેડી મારતા તે વાત છે.
મેડી નો માર તો મરી જાત તને થોડુંક આમ ટીક કર્યો હોત ને તોય મરી જાત, કારણ કે મેડી નો રમ નથી તમે ભળતો તો ભળતો
તોય મેરી
તોય મરી ગયો.
યા મરી વિના ક્યાં બકરા હે આને. અરે તું રે હું કામ લોડા તું પીસ કરી.
એ તું મરી ગયો પેલા જોઈ લે.
મારું તો નેટ લેક થતું હતું,
મેં એના સોથાનો કવર ને સોથાનો વેસ્ટ એવું બધું લેવડાવ્યું બોલ મેં.
મારું નેટ લેક થતું હતું એમાં હું મરી ગયો.
મારું થયું ચલે મારું ચલે
હા તો સંભાળી જ લે,
મારું તું
ઝોનમાં જવા દો પણ નહીં બાકી
તારું મારું આઈ નતા તું ખોટી નો
મારું ખાતું મારા હોસ્પિટલ પકડીને બેઠો છું.
હું બંધ કીધું તારું વાપર લોડા લે.
હા બસ કીધું.
ટાવરની માથે હંગી જાવ ભોસડીનો મારો ફાટી ગયો લોડો. કાંઈ વાંધો નહીં કાંઈ આ ભૂયા નો ત્યાં મોટી મોટી ભોલીથી ભાણાની અને બોટિયા સમીની.
હા પોતાની કુદરતી આવશે તે જોવા દે.
હું હું સમીર વધારાનો છે કાંઈ આ કરતા જેકભાઈ સારું રમતા ક્યાં છે એને પાછો ગાય જેકભાઈ નું કમબેક થાય.
ભાણો નહીં આ એક જ તે એવું છે. એના આપણે પાછો બોલાવો.
A few moments later.
આ નવા એરિયામાં લોડો એકવાર રિવાય થઈ રિવે છે એટલે કે એકવાર તારો શીલ ફાટી જાય ને કાળિયા તો ફરી વાર તારો શીલ
આમાં એમ સિક્સટી પડી હોય ત્રણ ની વચ્ચે
હું પડ્યો અહીંયા?
પેક થઈ જાય, પેક
પેક થઈ જાય, દવાખાને નહીં જવું પડે. લંડે તારે એક જ એક બંદો છે કે એક સ્ક્વોડ છે ખાલી, બે જણા દેખાય મને તો ભેંચો.
શિવાય ને સિવાય નહીં આયા આમાં સિવાય. આ એમ સિક્સટી મારી છે
એ પાછળ ગયા, પાછળ ગયા તમારી આ ડોડા ન્યા તે જાજા ન્યા ખાલી નહીં લોડો ને ત્યાંથી આઠ બીટ પડ હું અહીંથી જાઉં. સોરી અહીંયા અહીંયા સમીર અહીંયા
હા ના લેવું એ.
જો
એક લુના ગ્લુ નાખ સમીર, ગ્લુ નાખી દે પેલા. જબે કવર આપજો આગે વાળાને હુકમ
આમ લાગે ઘેલ સુઈ
આવો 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 ક્યાં છે?
બની ભાગે માદર ચોર
અરે કોને?
ગયો એલા સમીર. હા આપણે બહુ કરી હો આપણે બે બે જણા હતો ખાલી સમીર.
હા આને જ આખો લાલ માર્યો
મરી ગયા બે.
આ પીકી વાળાને એમ લાગ્યું કે અમે લૂંટ કરી લીધી, હજી રિવાય થઈને આવશે, હજી રિવાય થઈને આવશે.
એકને. કર લે કર લે કર લે કર લે. હા કાંઈ એક
હોકા ચીલા છે છે ઓછડી મરી ના મોન્ટીભાઈ ને હું બટા ખમજા લોડાવો.
એમ સિક્સટી કોણ લઈ ગયું? એમ સિક્સટી જેને
હા
એટલે આપણે નથી લીધી યાર, તે તો પણ એમ સિક્સટી ની ગાયણ મરી નાખી.
લીધી હોય મૂકો એટલે કહેજો,
એમ સિક્સટી એમ સિક્સટી કોઈ ભાળી ન એમ કરો શોધી ના
મૂકો એટલે કહેજો.
લે ઓલો એમ ફરવા તનો જોતો હતો
લાઈ નહીં
ઓલું ઉતરો હે, આ ઉતરે ઉતરે ઉતરે
મન કે કે ભેગા ઝારી ગન તું આપો.
ક્યાં ઉતરે?
ડિગ્રી એકસો પંચાણું ઉપર જો ઓલા મિકી માઉસ ની પાસે જો જો તે લોડું.
મારે આ આજે ઉતરો છે.
હાલો હાલો ખાલી જો ત્યાં જાવ છો ફટાફટ આવજો. ગાયન ફાડીને ઇમોટ કરવાનો લોડાને.
લે સાનો હારે લાગે.
જો તો ક્યાં છે અંદર ઘરમાં રસ્તો છે બીજો કઈ નહીં બાજુ
આ રહ્યો અહીંયા એક છે.
થોડા છૂટ.
ત્યાં નહીં, આ બાજુ છે ક્યાંય લોડો. જો પાછા ફરતો છે ટર્ન મારતો છે ભાઈ.
ઉભરવો ઉભરવાનો મોસી તો અંદર પગી જાવ.
માજો માજો
આ લાલ આવ્યું લાલ આવ્યું ડોડા પાસે લાલ આવ્યું.
એ બાજુ છે. એ સમી તાર પાસે આવ્યું
લાલે હું તાર પાસે તાર પાસે એવું.
બધા પાસે બધા પાસે એવું
માથે છે કોણ માદર શોધ
હું હું તો હમણાં માથે હાલતો જ એવી.
માથે તમારો રસ્તો ક્યાં છે?
આ રહ્યો અહીંયા.
ઉભા તો હું ભેણ શોધ ગાંઠ ફાંડી ગયો બે.
હું આખો ટર્ન ફેરીને આવ્યો પછી
સમી મરતી નો નહીં હોય ને છે
ઓ આયા તો મજા આવી એવું જોત ખરો. આ આ ઉપર છે જો, ન્યા ન્યા હામો છે.
હેઠે છે
હાલે થોડોક ડેમેજ છે.
થોડોક
બહાર નીકળશો ક્યાં છે?
આ હું ક્યાંથી માર્યો કોને ખબર?
મને દેખાતો નહીં, અંદર છે. આ કવર કરવા આવજો, કવર કરવા આવજો.
આ આ આવ્યો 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 મારજે.
એક બંધન લઈને મારી હતા ભડવો.
મને મને રિવે કરવાવી છે.
અરે વન ટેપ રીવા કર, રીવા ઇમોટ કર.
અહીંયા અહીંયા અહીંયા.
તારી મોશના કાળિયા ફળવા ઇમોટ કરવાનો તો ખતમ કરે એટલે ભિખારીનો અહીંયા કોઈ બંદો નો માર્યો હોય
અરે હું ડેમેજ છું, હું ડેમેજ છું, પેલા આવી.
કાર કોને લીધી?
મેં
લોડા સોદા મનનો કોઈ બંદો નો માર્યો ખતમ લે ભોસડી નો ઓલા લે કાળ મુખો
બલ ભેગો તને
સ્કાર આપો
સોદા મનનો. આની કરતા નો આવ્યો તો સારું તું લોડા.
મારી લે.
એ ભડવા મને તો સલાહ કીધું મારી લે પેલા હમણાં ખવરિયા કહેતો સેવા પાછળથી ટર્ન મારજો, પાછળથી ટર્ન મારજો.
મેં ડોડાને કીધું તું, ભાણાને કીધું ભોસડું, પણ તારા શોધીને એક વલમ ફાટી જાય લોડા. તું ખાંસવાળ આવે ને તું નાઈને જા લોડા પેલા અહીંથી જા ગંધા છો લોડા.
ભડવા
હવાર હવારમાં શોધીને નાઈને આવતી નો પીસી કર્યા વગરના મોઢા ધોયા વગર ધોળ્યા લોડો ડાસા લઈ લઈને તમારા.
ઈ કે તમારા રમવા ન હોય,
એ તમારો ઘરનો વહીવટ ઘરે રાખજો. આ કરવામાં મહેમાન આ ક્રમમાં દેજો.
હા હા મેં હું હવાર હવારમાં તમારા ડાસા જોવાના ભોસડી ના કાળમુખા.
ઈ કે તમારે રમવા ન હોય ભડવો, તમારે રમવા જ ન હોય એમ કહું છું.
બીજું અમારે કાંઈ કામ જ નથી શોધી ના. તમે અહીંયા લગી આવો, અમે નહીં આવતા અહીંયા તમારી બાજુ શોધીને.
લે
તમારી શેરીમાં અમે આવતા ને લડો, તમે અમારી શેરીમાં ગીરી જાઓ ભોસડી નો પીકી વાલા બાયલા હે તો ચકલી હે તો ચકલી
લે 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 લે
હમ
બાયલી એ એમ શીખતી તીજાની ડોડું તો માય જા ભોસડી ના તું ત્યાં લોડા.
એમ ફોર હે. તમે જાઓ ને હાથ વખત ન જાઓ
સોદા મનના બે મામા ભણિયા લોડા હોયા તો માય.
ભડવા
મોઢામાં દઈ દો,
હું તમને એડ્રેસ એડ્રેસ આપું સમી નાના એડ્રેસ આપી દેજે લોડાને.
તારી મીઠી
મોઢામાં દઈ દે.
ભેન ચોદ
તને ખબર છે ને એડ્રેસ?
હે
તને ખબર છે ને એડ્રેસ?
મને ખાલી એડ્રેસ ખબર છે, હું ગયો નથી લોડું.
એને ખબર જ હોય ને ઈ જાય એટલે ઈ જાય એટલે ખબર જ
તું વઈ જા.
સમીર આ બધું જાય
છે.
હા ઈ આયો.
કેમ કે ઈ જાય છે ને એટલે ખબર.
એકતાલી બંદા લેશે લોડો ફટાફટ આવો. નવા એરિયાની અંદર કાંઈ ધમ્મા સકડી બોલે દીધી તો પણ મોન્ટીભાઈના જલવો ઓલેજ ઓફિસ હોય છે યાર.
એ હારો હાર તમે આ એમ હારે થાવ, હારે થાવ.
મરી ગયા તો ઊંધી ગાઈડ કરી ગાઈડ
ઝટક કર જલ ભજા બચમ તોલિયે સે બાર સે આઝાદ કરતી છો સારું લાગે છે. હિલા કર હાથ જબ્બે મઠિયા જબ્બે હોલે હોલે ચાર્જ કરતી હો મઠિયા આતા છે. ક્યાં આ ક્યાં રોપ જાય સારી લોડી?
નહીં
આ રોપમાં તું પહેલી વાર ચડ્યો ગાય છે. ઓલા પણ બંદા ક્લોક ટાવરમાં બંદા ભઈલા
ઈ તાર માસી ઘરે ઈ તો મારો વણો
તો તો કેમ વચ્ચે હેઠ ઉતરી ગયો?
વચ્ચે તું ઉતરવું પડે. ક્લોક ટાવરમાં બંદા છે તમે
આપણે મારો ઠેકડા
આઈ જા ફટાફટ.
છા
આય આવજો લોડાઓ પીકી વાલો બે મામા ભણ્યો તમે હું મરી જવું કઈ લોડો?
કાંઈ સાલ છે નહીં, કાંઈ સાલ છે નહીં.
ભાઈ કરે એમ, ભાઈ કે એમ કરાય, ભાઈ કરે એમ ન કરાય.
મરી જાઓ.
સમીર આવજો ફટાફટ.
આઈ અરે આઈ ગયો.
હાલો બાદ મળી હો વાટ નહીં જો.
મરાવ મરાવા મરવી નાખશે, આ મરવી નાખશે, ખદડો મરવી નાખશે જોજો.
ખાલી શોપે નથી કે કાગો પાછો થઈ ગયો લોડો. કાચ મોબાઈલની અંદર રમવાની બહુ મજા આવે પેલા કરતા સ્મૂથ ગેમ પ્લે એનો.
હે
એટલે હા તઈ કાળિયા
હે હું નો માનો
અંગર બાજુ ગયો જમણી જમણી બાજુ ટોકન ટચ કે તો એ બંધાને ગોતું લોડાનું.
યા
એટલી જ કરું.
આ જો જાય. અરે તે બહાર ગયો ફાઈટ થઈ ફાઈટ થઈ
હાલો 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 હાલો.
આ ભોસડીને ગોળી જ નથી થતી.
બતાતો નથી.
આ ગ્લુ જો ભાગે
પકડો પકડો.
ગ્લુ પડ.
ડાઈ બાજુ છે.
ભાઈ મમરા ભાઈ
ઓલા પથ્થરની પાછળ
ડેમેજ ચાલી.
પથ્થર વાળો.
હા થોડો
એ ગાડી છે કોઈ લોડામાં?
નહીં.
ઓલા ઝાડો પાછો આવી ગયો. ડાબી બાજુ ટર્નમાં ડોડા ત્યાં ખુલ્લા દેખાય, ત્યાં સિંગલ બંધો હોય છે, ત્યાં તારી પાસે લાલ આવે.
આ એક નંબર જો બે ભાગે બે ભાગે સમજો.
ઓલો રેન્જની બહાર તો ક્યાં આવી ગયો?
ગ્લુ વાળો જો હે.
હા
ઓલો અંગરમાં ભાગે ડાબી બાજુ ત્રણસો ત્રીસ તો બહુ
હા હા ખબર છે. બે જોયા ના નાગા જોયા ના.
હજ્યા ભાગે, હજ્યા ભાગે, રીવાય કરી લેવાનો છે ભોસડીનું.
ભાઈ જા કરી લેતો. તમે નીકળી લેતો ભડવાઓ.
એ કાળિયા લોડા
તમારે એકને જ રિવે કરવાના.
ભોસડીને શાંતિ રાખજો સુતકા.
હાલે
નાગડાઓ
ચાલો સ્કાર લઈ લો. હા એમ શીખી ભોસડી
નાગડા મામા
હા એટલી જ આવ્યું
લંડ જીવાલે આપણી ઉપર
મારી ઉપર હતા, મારી માથે નહીં.
જયભાઈ માથ ના તારી માથે આવ્યું, તારી માથે આવ્યું.
એટલે ગાયન ફાટી ગઈ ગયો તાઈ
અલે નાગો મોકલો ભડવાના.
એમ તે ત્રીજાની. હા ના ના thank you, લઈ લીધી ભાઈ મેં.
ઉભર હું રે તાર પાસે. અરે અરે હું તાર પાસે હોય અહીંયા એટલે આવતા હશે.
બંધો બંધો બંધો, એ ઈ જ બંધો હતો, લઢિયા બધી જાઓ.
ઉતાર્યા હોય ને
સમી ચીપ છે, ચીપ તારી પાસે
જીપ નહીં.
ચીપ હોય આપો લોડાવો.
એને ઉતાર્યા બંદા ઉતાર્યા એને.
એ બંધો બંધો હંગરમાં આગળ ગયો. સમીર આ બાજુ મારી રે જો ગાડી પડી અહીંયા જ બંધો છે.
હા ગાડીમાં શોધી માર બીજી
જોઈએ આવશે ખુલ્લામાં આવશે, તૈયારી છે તમે. જો માથે ચડી ગયો
કાશીનો કોઈ હા
ભૈયો જોઈ માથે ઉપર હાવ ટોશે લોડો બંધો ગાંડો ડેમેજ છો સમીરી
તારી માસી
અરે પૂગી જવાનું, અરે રશત કરવાનું છે.
માથે ચડવું ચાલ
પાસઠ હેડ ઈ
બાઉન્ડ્રી તમારી બાજુ આવે, બાઉન્ડ્રી તમારી બાજુ આવે.
જો ભેન ચોદ.
ઈ પણ તું હુલા નાખે કઈ બતાતો નથી.
આમાં એને આપણે બેન અંદર ગઈ જાવ ને એનું ફોકસ વિકાય જાય સમીર પછી માની લેવાનો સમજાય.
મને અહીંયાથી ભાગવા દો બાઉન્ડ્રી.
આ ફોકસ વિકાનું કામકાજ છે બધા. હાલ આપણી ગાડી નીચે પડી, હાલ હાંક ફટાફટ. ઓલો બાઉન્ડ્રી હટાવી એને પાડી દેવાનું
યાર
પાડી દીધું, પાડી દીધું.
નથી પડ્યું. આ લાલ આવે લોડા જોતો હોય છે.
હા પાડ્યું, મેં એકને પાડી દીધું.
એ ધીરે કરે ભીમા શક્તિમાં મામા ચડી જાઓ.
હાલ સમીર હાંક હાંક ફટાફટ હાંક ઢાળે માથે લે ફટાફટ.
અરે
ગાયન બેન લોડા સડાઈ દો. હમણાં મોન્ટી ભાઈનું રોદ રોજ જોયું નહીં તેને હજી.
અમે લેતો જાવ છે.
બે લે બે લે અભિષેક બે લે લોડા બે ને કલાકે ભોસડીના અંદર બે છે.
બે
ને જો બંદા ન્યા થશે હા માથે ઉપર લે
ટોકન તો લેવા દે પણ
રિવાય થઈ ગયા, રિવાય થઈ ગયા ને
એ ટોકનની માનો
ટોકનની પત્તર શોધે લોડું.
ઉપર રિવાય થઈ એમ કહો.
વાંધો નહીં વાંધો નહીં.
એટલીસ્ટ પાસે તો લઈ લો, એટલીસ્ટ પાસે લઈ લો.
ના તારી ભોસડીના ઓલા સકડે કીધું તને.
એ ભાઈ નહીં
અહીંયા સકડે રિવાય
સો બંદા રહ્યા જોરીએ.
આપણે અહીંયા ભાગવાનું.
હા કાંઈ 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 આગે રાખજે આગે રાખજે. વચ્ચે આટા મારે
બે ડેમેજ છે મોકો બે ડેમેજ છે.
હાલી ગયો, એક ગયો, એક ગયો, એક ગાંડો ડેમેજ.
જા જય ભાઈ લે. ઉતરતો નહીં ઉતરતો નહીં.
એક ડાઉન કરી દીધો, ડાઉન કરી દીધો. ભણ માર.
હા કાંઈ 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 કાંઈ
અહીં લઈ લો. હાલ
બોલો જો મોકો છે ને લે હાલી ગયો. હજે કાંઈ સુપડે સુપડે સુપડે.
જો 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 જો
હાલો બે ગયા
ઝૂપડે વાળો
ત્રણ ગાલ દીધા છે.
મને ભોસડીનું કઈ દેખાતું કેમ નહીં નાખીને આમ
બંદા હજી છે તો ગોતો સોમ છે મારે. હાલી ગયો
જોઈ હજી હેઠે આવશે તૈયારી જો આવી જાઓ.
મારે હું મોઈટ મારે થાય હવે.
એ ડબલ્યુ થી ઝૂમ કરીને ઊભી લે ભોસડીની.
એ ડબલ્યુ મારી છે
એમ મારી લે હોલોડિયું શીખ્યું
શીખી લે.
જો બંદો ભાગે.
ચીપ છે કોણ ભાઈ?
મોકો મોકો મોકો
હાલે ધોબી લઉં. હાલો ભાગ તો તેમ કે ગેણમાંથી
બહુ ગાંડો ડેમેજ છે.
ત્યાં સુધી પોકશે તારો બાપ.
ઓકા તો ના થુથુત
બ્લુ એટલે ફોડો, બ્લુ ફોડો.
ગયો.
એક નંબર. સવે ચીપ જોને હોય તો કે મારે
છે છે મારી પાસે,
ઓય પાછળ બંધો
પાંચસો ટોકન પકડવા પડશે.
મારી પાસે છે, મારી પાસે છે શીપ
પાછળ બંધો પાછળ બંધો.
લાય લાય, આ બંદો કેમ મારે?
સિંગલ છે.
હા
હા એક જ
જો આ મૂકી, જો
બે છે બે છે બે છે
જોતી, એક જ જોતી
ઈ વાળો જો, ઈ
બે છે બે છે
છે.
વાળો જો.
બે છે બે છે બે
લાય ચીપ લાય, ક્યાં મૂકી?
એક ગયો.
ડોડા
આ મારા ખિસ્સામાં જો આ મૂકી.
ઉપર હાલ તો, પેલા ઉપર હાલ, બાજુ પડશે.
ના તો થતો
હાલ
બીજો જા વાળો જો આવે.
બે બંદા આવી ગયા, બે બંદા આવી ગયા.
ડોડા ચીપ લાય.
બે જા બે જા.
ના મૂકી ખાડામાં,
હાલ હાલ ભાગ. ઓલા બખ્ખા વાળા ઘરની અંદર બંધો છે, જાતો.
પાછળ કેને છે? પાછળ છે સમીર કો.
બખ્ખા વાળા ઘરની અંદર બંધો છે.
ખાડામાં મૂકી છે.
અહીંયા બે હતા, બે જા.
પાછળ કોક મારતો તો જોતો ભણાઈ બાજુ છે બંદો કોઈ
આ બખ્ખા વાળું ઘર હતું ત્યાં બંધો છે.
લાલ આવે કેજો
નથી આવતું. ભાગી ગયો ભડવો છે.
ડોડા ન્યા જ છે હોય લગભગ.
લાલ લાલ આ લાલ લાલ
ચોલ હાલ
ચાલ આલે ભાઈ બંધ
લાલ.
મારી પાસે
હા,
મારો ભણા લાલે.
તો એ પાછળ હોવો જોઈએ.
જેવા લાલ એવું
ઓલા ચકડા મયો જો ડોડા.
ગયો.
પેલા લોડા તને તારી સાઈડમાં બંધા વહી જાય તો ખબર નહીં પડતી ભોસડી નો.
એ તો ઓલ પર ધરીને ગયો છે, અહીં કોરથી મારે હામો નથી આવ્યો.
આમાં હું પોતાના પ્રો પ્લેયર કયો શીખું.
હાલો થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
ઓલી ગાડી કાઢી સમય તારી કોયલા લડે
એ ફોડ નહીં ખોલે,
હા હેઠે રે હેઠે.
તો ગાડી ભાગે.
હેઠે પડી છે.
ગાડી લઈને ઓલો ભાગી ગયો યાર.
ઓકા તોલા થુથુત
પીકા ચીકો પીકા ચીકો પીકા ચીકા પીકા.
હાલ આપણે હોન્ડા બે છે.
એક કામ કરો, આ ઓલી રોપ લાઈન વયો પીકમાં ડાયરેક્ટ.
અરે આપણે હોન્ડા પડી
હા તો ચાલે એમ આવી.
આ ઓલું બાઉન્ડ્રી આવ્યો, બાઉન્ડ્રી આવ્યો, બાઉન્ડ્રી આવ્યો.
હાલે સમય ક્યાં ગયો તો બે બાઉન્ડ્રી ની મિની હેક ભોસડી ની.
તાર માથે આવે.
અરે મારો લોડો એટલે તું ભાગું છું સાહેબ, એની મારી લે ને પાછળથી.
ઉપર આયો ઉપર.
મામા તમે માર્યો
આમાં કાંઈ નહીં બે
ઓ
હા બોલ.
બે બે સમીર એ ડેમેજ ગાંડું પડે આમાં.
ઓ
હા રાખ.
હલવાઈ ગઈ, ભાગી ભાગી, હલવાઈ ગઈ.
એટલે
ઉપર હાલ, ઉપર ગાડી ઊભી રાખીને ઓલો વાટ જોઈને બેઠો કોક ઉપર.
મામા ડાય મોકો ડાઉન છે.
આ સાહેબ વાળા મારે હાલ તો ડાઈ બાજુથી.
ભાઈ મેડી મારું તારું વધારે, અમારે બધા વધારે એટલે.
સોધીના આમ કેટલો મારો જો તમને ખબર પડે, આમ ભાન છે કે ભોસડીનો હું રમો ઈ
એટલે કાળિયા
હમ
આ માન્ય કયો અહીંયા
ભાન છે. હા
તો સોધીનો ગેંડ બાપ કે
કયો તો ખરા લોડાવ.
ચાર આખી નાખી સ્કોડ મારી નાખી.
એ ક્યારે ભૂલથી મરી જાય, બોટ જાય છે.
ભોસડીના જાને સોધીના.
હા હા પોટિયા હતા.
હમ
એ સ્કાર આને
હવે મારી સ્કાર આવી.
હું છું
સ્કાર મૂકી ગયો ભણા. આ પડે આમાં જો આવી ગયો.
ગ્રોઝા એક્સ લઈ લીધી ને એમાં બળાઈ.
ના ના કેતો તો તો હું આગો હોઈ જાવ ઘડી ગન મુકાઈ દીધી મારી.
તો લાવા ભસડી ના કઈ
કોણે?
કે સ્કાર કોને મૂકી?
તમારા લૂટ બોક્સ ઉપર સુધીનું નામ લખ્યા કઈ?
સ્કાર કોને મૂકી તણની?
હું ત્યાં હતો જ નહીં, પણ હું તો હું તો ક્યાં ક્યાં છું.
મેં મૂકી કાર્ડ શું છે?
બાપાને ઘરે રહેતા હો.
મેં મૂકી ભાઈ.
હા
ભસડી ના તમે ઘરે રહેતા હો લોડા, અમારા ઘરના ઘર છે સોદીના.
મારું ઘર જ છે, મારું ઘર છે.
સીધા અમને કહી દેવાય.
સારું મને જોય ભોસડી
એ તો પહેલા નળી એમ લેતા ભસડી ને, હવે તો ઘર છે. એ
તારો બાઉન્ડ્રી સોધીના
મારે બે
કાળિયા લોડા શાંતિ રહે તું
મારવા મદદ કરી લોડા એમ કે ગેંડ.
માળનું, મારે બે માળનું છે, મેં ક્યારેય ન કીધું.
સુધ્યા દેશી નળિયું માથા મળે પીસ કરી દેશી નળિયું મળે ભોસડી ના માથે. આ પુઅર નેટ કનેક્શન
જો બંધો ઉતર્યો, સો બે ઉતર્યા.
તે માર સમજ કરી જાઓ, કરી જાઓ બધા હારે, બધા હારે, બધા હારે ડોબે જા કાળિયા.
ગયો.
જો હાલો ડાઈ બાજુ બંદા સમીર હાલ ફટાફટ.
મેં તો ગેંડ ફાટી ગઈ.
આ રિવાઈ વાળા શોપ ની અંદર બંદા છે. સોરી વે કર્યો સમી ભાજા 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 સમી ભાજા.
એસવીડી વાય છે આમાં, એસવીડી વાય છે, એસવીડી
ચાલ
અંદર બાજુ અંદર બાજુ આવો.
છમુરાઈ ગયો.
જો એક સમીર આ હોકા છેલ્લે સીધી ક્યાં આટા મારે લોડો આ રહ્યો ભાગ ભોસડી ના.
આમાં કઈ બતાય જ નહીં.
અરે એટલે તે આજ કરવાનું સમજાય, કોઈ દેખાય નહીં, પેલા મારી લેવાના ભોસડી ના. એ ડબલ્યુ જ પડ્યો જ્યાં હોય.
સાના સાના ખૂણે મળી લેવાનો.
આ બધા પોતાના હું બીએનએલ સમજે ભોસડી ના. એ લાલ દોડા તાર પાસે બહાર પાસે પાછળથી બંદો આવતો છે, જોજે.
ઉપર હશે, ઉપર ઉપર.
લેબડી થઈ જાય લેબડી.
લડા પાછળથી વાર નો કરતો મરદ હોય તો હમઈ જજે.
અમે સાથી આવો નાગા મહિના આવો. મોટી મેળકી તો ના ભોસડી ના હો.
ફાટલા એ ફાટલા
એ મરી જાવ કઈ મારે પાસે સોત્રીસો ટોકન.
મારી પાસે સોત્રીસ તું મરી જા લોડા.
માર પાસે ચોત્રીસ છે.
એ લાલ ડોડા સમીર બે પૈસો બંધાયો
હા આ ઓલી છોકરી છે
ગઈ.
ગઈ.
I love you, I love you માતા નહીં લ્યો.
વન ટાઈમ માદર છે ભાગવા દે એમ કે ભાઈ
સારી
હજી લાલ આવ્યું,
હાથમાં શિકાર ભાગી જાય તું કે
લાલ આવ્યું, લાલ આવ્યું.
હજી લાલ આવે.
ભાઈ મારી પાસે
હા અરે આવ્યું તું એમ ભાઈ આવી ગયું.
હોય ગયો હોય ગયો. ઉપર છે બંદો.
ઉપર છે.
એ બંદાને વન ટાઈમ મારો ગરજાથી ભોસડીને એમ ભાગી જાવ સુધી ન. આ ગુજરાતની સ્કોડ છે તમારા બાપને વગર પીસી કરે ગમે ને મારી લે એમ છે.
ફાટી કોને?
જયભાઈને ખંજવાળે આવાજ આવી જજો, તમને ખંજર ખર્ચવા થઈ જાય.
હા લે, આ જેલા
એ બધા
કોને માર્યા?
ખંજવાળ આવવા મળી જાય.
ઓ
એ લાલા એ સમીર ક્યાં છે બંદો?
યો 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 મરી જા મરી જા.
ક્યાં છે?
બસો ચાલીસ માં અને એ આનો ઓલું ફેંકો. હે જે ભાઈ રિવે કરો ચોત્રીસો ટોકન.
એ ભાઈ બંધ રેવા કે દે
કોક તો જાય.
વડે
ડો એ ડેમેજ છે ડોડા.
લેવો રેવા કરો.
હા થઈ ગયો.
એ મને એ કા મામા કવરમાં હું મારી ગયો.
મરી જા ભણા કઈ.
ડોડા લીધો ભાઈ તમે
બોલો પથ્થર જ મારી ગયો. ડાઉન મારો
ઉપર વાળા લાગ લેશે, ઉપર
જો હાલો
ડાઉન છે, મારો ડાઉન છે.
વાળા લાગ લેશે.
મામા રિવાય કરો ને ફટાફટ, લો લૂંટ હોઈ જાય.
કેટલા ડેમેજ છે બોલ, કેટલા નો કર્યા મેં. એ બધા આગળ વાટ જોઈને ઊભા છે.
ઓલા કરતા
આવ્યું છે બધાનું. અને એક આ પીકના ઘરની માથે છે.
મારો આ ગન ગન લઈ મને ખાલી મારી ગન લઈ લેવા દેજો એટલે હું પછી મારી લઈ. પીકના ઘર ઉપર I think કોઈ નથી.
તારા બાપાનો ભડવો, તારા બાપાનો ટાંગો.
ઓલો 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 કવરમાં રે લોડા.
મીડિયા કવરમાં રે ને ભોસડીને હવે નથી રિવાય કરવાનો. જો તું ખાલી ગેમ પ્લે જો ખાલી અમારું તું
એટલે દાઈ ગયા.
અહીંયા ઠેકડો મારે
મારું કિલ આવતો હતો ભાઈ ગયો.
હવે ભાંગે બે તે
ડોડા કવર કરજે
હું મરી ગયો વડે.
તો ભૂલી જાઓ ભાઈ રીવે.
મારે ક્યાં થવું છે?
સમય રસ કરે કોઈ ડોડા કવર કરજે ખાલી, હું સંભાળ લે.
ના ના હું છું, હું
એ ચાર બંદા છે ને આપણે ત્રણ છે, આપણે બે જ છે.
હા હું તો
બે છે
ઉભો રે એને ઝોનમાં નહીં થવા દે.
સોલા પણ ગોળે ફોડે ગોળે ફૂટી જાય.
માથે ચડવું મારે, માથે કેમ ચડવું અહીં? આ ચડી ગયો લે.
અલગ અલગ હશે બધા.
ના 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 એ ભેગા જ છે ભોસડીના ચારે.
એ ગયો મોકો
રીવા નહીં કરી અમે ને. આ એક રસ કરી ગયો.
સો આ આ આ ગ્લુવોલમાં ભાઈ તો ભાઈ ગ્લુવોલ એટલે ગ્લુવોલ વાળા ના
જો ડોડા એ ગ્રેનેડ નાખ.
એસવીડી ભાઈ છે તારે તું માઈને ભાઈ
ડાઈ બાજુ ઓલા બધા ઓલા બધા ના
નાખ જલ્દી ભડવા ફૂટી જાય હાથમાં.
એ લોડા શાંતિ રાખે કાળિયા.
ગ્રેનેડ આવ્યો.
સુધી ના
ગ્રેનેડ એવો
ઓલા બધા નાખો માંડ. ઓલા
મારો
નેટ જેવા આવી બધા નાખો માંડ. એટલે તાર પાસે છે
ડોડા કઈ ગ્રેનેડ બેનેડ નાખીને લોડા તું તું શાંતિ રાખે, માને નાખવા
એ તો લંડ છે.
તો હું એ બીજાને કહેશો.
એક રશ કરી ગયો અહીંયા.
ક્યાં આપણી પાસે આ ગ્રેનેડ જ આવે નકર.
હા એની માને જો આવી ગયો, ખબર જ હતી પાછળથી આવી.
એટલે આને કેટલી ગોળી મારું, કેટલી લોડાને ગોળી મારી, બોલ મેરો જ નહીં માં સોદામણો.
હાય હાય હાય.
તને કીધું તું ધ્યાન રાખજે થોડું, રસ કરે તો કે મને.
એ હું કીધું તું બ્લુ હોય નહોતી મારી પાસે જાજી. હું તો જીની તો ખુલ્લા દોડતો
આ લોડાને રિવાય કર્યો ને તે ભોસડીનો ખુલ્લા માટા મારતો હતો સોદેનો.
ભાઈ હું ઘરની અંદર બેઠો
તમને રિવાય કરવા મેં મારી આહુતિ,
પેલા કીધું તું કવર માર્યો એમ,
ઓલે હું એ ઘરની અંદર જ પડ્યો હતો
મેં મારા પ્રાણની આહુતિ આપી દીધી, પણ તમે રહેવા નહીં હતો.
તો કોણે કીધું તું? કોણે કીધું તું? આને રિવાય નોત કરવાનો આને.
કવર મારવા આટું લે.
આને છેલ્લા જોને બકરા રિવાય ન કરે, બોટીયો છે ને માલો.
મને કરવા નતો, મને ખાલી એકને કરવા નતો.
પછી કે તું ન હોય ત્યારે સારું રમું. હું ક્યાં બોલ્યો તો તારે હાટું એક શબ્દ છે નહોતો કરવાનો રિવાય આને.
હું મારા શિવના જોખમે અંદર જઈને રિવાય કરવા ગયો.
એ મામા તમે વાત
આને એકને જ રિવાય કરવાનો હતો. ડોડો કેવો છેલ્લે લગી હારે હતો.
શાંતિ શાંતિ શાંતિ. તો મરી ગયા, તો મરી ગયા,
ભોસડીને તું બોટક શોધીને કિલ દેવા આવે શોધીને સામે વાળા બંદાને ભોસડીને
હું જોઉં છું ખુલ્લા દોડી જાય લૂંટ લૂંટ
તો મરી ગયા ને.
ઠેકીને વહી ગયો. હું અંદર કવરમાં બેઠો, મારી પાસે ચોથાનું કે બધી લૂંટ પડી છે ભાઈ, ઠેકીને જાય મારી પાસે.
પણ ઠેકા કેમ આવ્યા છે?
ખાલી થોમસન હે,
આને હોશ ને
બધું હતું અમારી પાસે, બધું
ઠેકડો મરાઈ ગયો, પણ મારે એમ કહું છું હટ
હટ હટ
ખાલી થોમસું નથી, ખાલી થોમસું.
હટ.
બોલ જોયું મેં.
પણ ઠેકડો મરાઈ ગયો સીધો અહીંયા.
હટ ઉડી કેમ નહીં જતા?
આમને મરાઈ જાય, આમને ઠેકડો કઈ રીતે મરાઈ જાય?
પણ મારો ઓલો જોયસ્ટિક કેવા દબાઈ ગયો એટલે
તમે ભોસડીનો ફોન ખાકી ગયો, ન હાલતા હોય લોડાવ તમારે.
તમે કાપે જાવ હતા. તમે તમે મરી ગયા, તમે ન મરી ગયા.
અમે તો રમતા જ તા.
ઠેકી બુયા, ઠેકી બુયા.
અહીંયા કઈ કહેતા નહીં ભાઈ, એની મિને નહીં રહેવા.
હમ તો ખોળા બે જણ લોડા એના
મારી લે મારી લે
એકલા નું કે વાંકો એમ કરે.
ભોસડી.
હટ ચપ.
બોટિયો બધા બોટિયા, બધા બોટિયા, બધા બોટિયા.
પેલા કોણ મેર્યું? પેલા કોણ મેર્યું?
કોણ ભલે મેરો બુયા થઈ, બુયા થઈ તમારથી કેદી થઈ
અમારી થઈ જ જાય.
આ તો નીકળા નથી રમાડો.
દેખાડું દેખાડું
હું બધા દરે.
ચેક પોઈન્ટ બંધ કરા નથી રમાડો.
આને કી કરો ને કાળિયા, એ કાળિયા
નીકળા આને
રમાધન ભાઈ છોકરો.
ભોસડીનો લે સોદીનો બોટિયો. કાંઈ વાંધો નહીં ગાઈસ, તમને શું લાગે સમીર બોટિયો છે કે નહીં? હેશટેગ કમેન્ટ કરીને જણાવો.
જોજો.
જો તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ.
હેશટેગ સમીર બોટ.
અને બને રહો ચેનલની અંદર જિલ્લા. હાય.